અસલામુ અલૈકુમ. હું અને તમે કોઈને દાવત આપીએ, કોઈને આમંત્રણ આપીએ, કોઈને આપણે કાર્ડ કંકોત્રી મોકલીએ આપણા ખુશીના પ્રસંગમાં કે આપણી ત્યાં ગમના પ્રસંગમાં, લોકોની હાજરી ખૂબ જ ઓછી હોય છે. પરંતુ અત્યારે હું તમને એક વિડીયો બતાવું. અત્તાએ રસૂલ હિન્દલ વલી ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સંજરી અજમેરી, હિન્દુસ્તાનના બાદશાહ કે જેના ઉર્સ મુબારક ચાલી રહેલું છે અજમેર શરીફમાં, હજારો અકીદતમંદો, હજારો લાખોની સંખ્યામાં અકીદતમંદો હજારો કિલોમીટરનું અંતર કાપીને ખ્વાજા ગરીબે નવાઝના આસ્તાના મુબારક ખાતે આજે દુઆઓ માંગી રહેલા છે, તેમનો ફૈઝ લૂંટી રહેલા છે. તો પહેલાં તો તમે આ વિડીયો જુઓ, પછી હું તમને આગળની વાત કહું. હા, તો આપ સૌએ નિહાળેલું કે અજમેર શરીફમાં ખ્વાજા ગરીબે નવાઝ અત્તાએ રસૂલ હિન્દલ વલી જેમનું ઉર્સ મુબારક ચાલી રહેલું છે, આ ઉર્સમાં લાખોની સંખ્યામાં દુનિયાના અનેક દેશોના લોકો આજે અકીદતમંદો અજમેર શરીફમાં ખ્વાજા ગરીબે નવાઝના આસ્થાના મુબારક ખાતે આવી રહેલા છે. ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી જેઓએ હિન્દુસ્તાનની ધરતી ઉપર દીનની તબલીગ કરેલી અને આપના મુબારક ફૈઝથી લાખો, 90 લાખ લોકોએ કલમો પડીને ઇસ્લામ ધર્મ અપનાવેલો છે, એવા અત્તાએ રસૂલ હિન્દલ વલીનું આ ઉર્સ મુબારક કે જેમાં મોટી સંખ્યામાં લોકોની હાજરી છે. આજે લોકો કહી રહેલા છે, ખ્વાજા ગરીબે નવાઝનું ઉર્સ શરીફ જ્યારે ચાલી રહેલું છે ત્યારે સોશિયલ મીડિયામાં એવા પ્રોફેસરો, જેને વોટ્સઅપ પ્રોફેસરો કહેવામાં આવે છે, કે જેઓ કહી રહેલા છે કે ભાઈ, અજમેરની અંદર ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીની દરગાહ ઉપર જઈને શું ફાયદો છે?
લોકો ખ્વાજા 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 કહી રહેલા છે, પણ શું ફાયદો છે? આ અતાએ રસૂલ જેની કરામતને તમે વિડીયોની અંદર જોઈ કે આજે 800 850 વર્ષ થયા, અતાએ રસૂલના ઉર્ષ મુબારકની અંદર લાખોની સંખ્યામાં લોકો આવી રહેલા છે. આ અતાએ રસૂલ હિન્દલ વલીએ હજારો કિલોમીટરનું અંતર પગપાળા કાપીને તેઓ હિન્દુસ્તાનની ધરતી ઉપર આવ્યા. એક ઝૂંપડીમાં રહીને પોતાનું એક પથ્થર છે એને ઓશીકું બનાવ્યું અને આ જમીનને તેઓએ પોતાની પથારી બનાવી અને અલ્લાહની ઇબાદત કરી, નમાજ પઢી, દીનની તબલીગ કરી અને આજે અલ્લાહના આ વલી, અલ્લાહના આ નેક દોસ્ત અજમેર શરીફની અંદર આરામ કરી રહેલા છે અને દુનિયાભરના ખૂણે ખૂણેથી હિન્દુ, મુસ્લિમો, ખ્રિસ્તી, શીખો, બૌદ્ધ તમામ ધર્મના લોકો આજે, તમામ ધર્મના અનુયાયીઓ આજે આ ખ્વાજા ગરીબે નવાઝના આસ્થાના મુબારક ઉપર ફૈઝ લેવા માટે આવી રહેલા છે. ખ્વાજા ગરીબે નવાજ અતાએ રસૂલ હિન્દલ વલીના ઉર્ષની આપ સહુને ખૂબ ખૂબ મુબારકબાદી સાથે આપ સહુને આ વિડીયો હું મોકલાવી રહેલો છું. આશા રાખું છું આપ સહુને આ વિડીયો જરૂર ઇન્શાઅલ્લાહ પસંદ પડશે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરીને આપનો અભિપ્રાય જણાવજો કેવો લાગેલો છે મારો આ વિડીયો.